कैंसर को हराना है, घर घर संदेश पहुंचाना है, कैंसर को हराना है।
વિશ્વભરમાં કેન્સરની બીમારીથી પ્રત્યેક વર્ષે લાખો લોકો મૃત્યુ પામે છે. કેન્સરથી પીડિત દર્દીઓમાં આ બીમારીની સમજનો અભાવ હોવાથી લોકો કેન્સર સામે લડવાના બદલે ભયભીત થઈ જાય છે અને કેન્સરનો ઇલાજ કરાવવામાં નીરસતા દાખવે છે. આ બીમારી પ્રત્યે લોકો જાગૃત થાય અને ડરે નહીં, પરંતુ તેની સામે લડે તેવી ભાવનાથી લોકજાગૃતિ ફેલાવવા માટે Ankleshwar ના વિવિધ વિસ્તારોમાં પિંકેથોન રેલી યોજવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે વિશ્વભરમાં 4 ફેબ્રુઆરીના રોજ વિશ્વ કેન્સર દિવસ મનાવવામાં આવે છે. આ દિવસ મનાવવાનો મુખ્ય ઉદ્દેશ માત્ર ને માત્ર લોકોમાં કેન્સર પ્રત્યે જાગૃતતા લાવવાનો છે. ત્યારે આજના દિવસે Ankleshwar ની જુદી જુદી સંસ્થા જેમ કે બ્રહ્મ સમાજ Ankleshwar, JCI Ankleshwar, Inner Wheel Club, Khodaldham સમાજ, મહેશ્વરી સમાજ, મહેસાણા મિત્ર મંડળ, સંગીની ફોરમ દ્વારા સંયુક્ત રીતે કેન્સર awareness માટે એક રેલીનું આયોજન કરાયું હતું. કેન્સરથી ડરવાનું નથી પણ લડવાનું છે, આ મુખ્ય સૂત્ર હતું, જેમાં ડૉક્ટર ભૂમિ દવેએ ખૂબ સુંદર રીતે કેન્સર વિશે માહિતી પૂરી પાડી, જેમાં કેન્સરથી કઈ રીતે બચવું અને શું સાવચેતી લેવી તે વિશે માહિતી આપી હતી. રવિવારના રોજ યોજાયેલ પિંકેથોન a walk for awareness for કેન્સરના awareness કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પિંક સાડી પહેરીને બહેનોએ ભાગ લીધો હતો. વિવિધ સ્લોગનવાળા પોસ્ટર્સ અને બેનરો સાથે બહેનો રેલીમાં જોડાઈ હતી. કેન્સરને હરાવવાનું છે, હારવાનું નથી જેવા સ્લોગનો સાથે આ પિંકેથોન કમલમ ગાર્ડનથી નીકળી નિયમ ચોકડી, પારસમણી ચોકડી, સાવન ચોકડી, સિટી સેન્ટર થઈને પરત કમલમ ગાર્ડન આવી પહોંચી હતી. મોટી સંખ્યામાં Ankleshwar ની બહેનોએ આ રેલીમાં જોડાઈને કેન્સર પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો.
આજકાલ સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સરના જે કેસીસ છે એ વધતા આવ્યા છે. હવે એના માટે આપણે હરાવવા માટે શું કરવું, એનું એક ચોક્કસ કારણ એ છે કે આપણે ટાઈમલી આપણું મેડિકલ ચેકઅપ કરાવવું જોઈએ. તમને એના થોડાક પણ સિમ્ટમ્સ દેખાય તો તમારે તરત જ નજીકના ગાયનેકોલોજીસ્ટનો સંપર્ક કરી અને એમને બતાવવું જોઈએ, ચેકઅપ કરાવવું જોઈએ. અને સ્ક્રીનિંગ ટેસ્ટ જે પેપ્સમિયર અને મેમોગ્રાફી જેવા જે સ્ક્રીનિંગ ટેસ્ટ છે એ આફ્ટર 40 તમારે અચૂક કરાવવા જોઈએ. દર 3 વર્ષે અથવા તો દર તમને ફેમિલી હિસ્ટ્રી હોય, જેમના ફેમિલીમાં કેન્સરની હિસ્ટ્રી હોય, એમણે દર વર્ષે અથવા તો દર 3 વર્ષે તમારે આ ટેસ્ટ કરાવવા જોઈએ.